હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર ચાર પરમાણુના બંધારણમાં આપણે આની પહેલાંના વિડીયોમાં ન્યુટ્રોન વિશેની સામાન્ય માહિતી વિશે શીખ્યા હતા, જેમાં ન્યુટ્રોનની શોધ ચેડવિક નામના વૈજ્ઞાનિકે કરેલ છે. તેને સ્મોલ એન સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. તેમજ તે વીજભાર વિહીન એટલે કે તટસ્થ વીજભાર ધરાવે છે અને તે પરમાણુના કેન્દ્રમાં આવેલા હોય છે. હાઇડ્રોજન એક તત્વ એવું છે કે જેના કેન્દ્રમાં ન્યુટ્રોનની સંખ્યા ઝીરો છે. કોઈપણ પરમાણુનું દળ એ આપણને તેના કેન્દ્રમાં હાજર રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાના સરવાળા દ્વારા મળે છે. આજના આ વિડીયોમાં આપણે વિવિધ કક્ષામાં ઇલેક્ટ્રોનની ગોઠવણી કેવી રીતે થયેલી હોય છે તેના વિશેના નિયમો વિશે આપણે શીખવાનું છે. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો વિવિધ કક્ષામાં ઇલેક્ટ્રોનની ગોઠવણી છે એના માટેના નિયમો બોહર અને બરી નામના બે વૈજ્ઞાનિકોએ સૂચવેલા છે. જુદા જુદા ઉર્જા સ્તર અથવા કક્ષા અથવા તો કોષ જેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા દર્શાવવા માટેના નિયમો નીચે પ્રમાણે છે. વિવિધ કક્ષામાં મહત્તમ ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી સમાય તે દર્શાવવા માટે બોહર અને બરીએ આપેલું છે એક સૂત્ર ટુ એન સ્ક્વેર, જેની મદદથી આપણે વિવિધ કક્ષામાં ઇલેક્ટ્રોન કેટલા સમાઈ શકે તે સરળતાથી જાણી શકીએ છીએ. જ્યાં એન એ કક્ષાનો અથવા ઉર્જા સ્તરનો ક્રમ છે, એટલે એન બરાબર પહેલી કક્ષા હોય તો એક, બીજી હોય તો બે, ત્રીજી હોય તો ત્રણ, ચોથી હોય તો ચાર, એવી રીતે જેટલામાં ક્રમની કક્ષા હોય તે તમે તેની જગ્યાએ તે ક્રમ છે રાખી શકો છો. એટલે એન આ ટુ એન સ્ક્વેર સૂત્રમાં એન છે એ કક્ષાનો ક્રમ અથવા ઉર્જા સ્તરનો ક્રમ દર્શાવે છે. આમ જુદી જુદી કક્ષાઓમાં રહેલા ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા આપણે આ સૂત્રની મદદથી ટુ એન સ્ક્વેર, તમારે જાણવું છે પહેલી કક્ષામાં કેટલા સમાય છે, તો પહેલી કક્ષાને બોહરે કે નામ આપેલું છે. આ બેના બે એમ નામ, એનની જગ્યાએ રાખો એક અને ઉપર સ્ક્વેર, એકનો સ્ક્વેર એક થાય એટલે બે ગુણ્યા એક એટલે પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન તમે મહત્તમ સમાવી શકો. એવી જ રીતે બીજી કક્ષા અથવા તો એલ કક્ષા, ટુ એન સ્ક્વેરમાં એનની જગ્યાએ મૂકવાના બે અને એનો સ્ક્વેર બે ગુણાકારમાં ચાર, ચાર ગુણ્યા બે એટલે આવશે આઠ ઇલેક્ટ્રોન. બીજી કક્ષામાં મહત્તમ આઠ ઇલેક્ટ્રોન આપણે સમાવી શકીએ છીએ. તો પહેલો નિયમ છે કે વિવિધ કક્ષામાં ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા શોધવા જાણવા માટેનું સૂત્ર કયું છે? તો કે ટુ એન સ્ક્વેર, જ્યાં એન શું દર્શાવે? કક્ષાનો ક્રમ. એવી જ રીતે ત્રીજી કક્ષા હોય એમ કક્ષા, તો એમાં મહત્તમ ટુ એન સ્ક્વેરની મદદથી બે, એનની જગ્યાએ આવશે ત્રણનો વર્ગ, બે ગુણાકારમાં નવ, એટલે ત્રીજી કક્ષામાં મહત્તમ ઇલેક આઠ અઢાર ઇલેક્ટ્રોન સમાવી શકાય છે. એવી જ રીતે ચોથી કક્ષા એટલે એન કક્ષા, જેમાં ટુ એન સ્ક્વેર સૂત્રની મદદથી બેનો ચારનો વર્ગ સોળ થાય, બે ગુણ્યા સોળ એટલે મહત્તમ બત્રીસ ઇલેક્ટ્રોન છે આપણે ચોથી કક્ષામાં સમાવી શકીએ છીએ. તો ટુ એન સ્ક્વેર સૂત્રની મદદથી આપણે કઈ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાઈ શકે તે સરળતાથી જાણી શકીએ છીએ. તેવી જ રીતે ત્રીજી કક્ષામાં મહત્તમ અઢાર ઇલેક્ટ્રોન અને ચોથી કક્ષા એટલે એન કક્ષામાં મહત્તમ બત્રીસ ઇલેક્ટ્રોન સમાવી શકાય છે. તેવી જ રીતે આપણે ત્યાર પછીની આગળની કોઈ પણ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય એ ટુ એન સ્ક્વેરની સૂત્રની મદદથી જાણી શકીએ છીએ. સૌથી બહારની કક્ષામાં મહત્તમ આઠ ઇલેક્ટ્રોન સમાવી શકાય. વધારેમાં વધારે આઠ ઇલેક્ટ્રોન સમાવી શકાય છે, એનાથી વધારે ઇલેક્ટ્રોન બહારની કક્ષામાં ભરી શકાતા નથી. ઉદાહરણ તરીકે હિલિયમ છે. હિલિયમમાં કુલ બે ઇલેક્ટ્રોન હોય તો એ આ એનું કેન્દ્ર છે, એની બહાર પહેલી કક્ષામાં બે સમાય છે, બસ હવે એની પાસે ઇલેક્ટ્રોન નથી, બે ઇલેક્ટ્રોન હતા એ પહેલી કક્ષામાં ગોઠવાઈ ગયા. પણ ઉદાહરણ તરીકે સોડિયમ છે, સોડિયમમાં કુલ અગિયાર ઇલેક્ટ્રોન છે અને પહેલી કક્ષા છે એમાં આપણે બે જ સૂત્ર પ્રમાણે ભરી છે. બીજી કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન ભરવામાં આવે છે અને વધેલો એક ઇલેક્ટ્રોન છે એ ત્રીજી કક્ષામાં જાય છે. પણ સૌથી બહારની કક્ષા એ પછી એલ હોય, એમ હોય, એન હોય કે બીજી કોઈ પણ કક્ષા હોય, તેમાં સૂત્ર પ્રમાણે ગમે તેટલા ઇલેક્ટ્રોન સમાય પણ સૌથી બહારની કક્ષામાં મહત્તમ એટલે વધારેમાં વધારે આઠ ઇલેક્ટ્રોન જ ભરવામાં આવે છે. એ પછી બીજી કક્ષા હોય, ત્રીજી હોય કે ચોથી. ત્યાર પછી પરમાણુની આપેલી કક્ષામાં ત્યાં સુધી ઇલેક્ટ્રોન નહીં ભરાય જ્યાં સુધી તેની અંદરની કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણપણે ભરાઈ ન જાય. તેનો અર્થ એવો થાય કે કક્ષા છે એ ક્રમમાં ભરાય છે. પહેલી કક્ષા સંપૂર્ણ ભરાઈ જાય, એના પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન સંપૂર્ણ ભરાઈ જાય પછી જ બીજી કક્ષામાં ઇલેક્ટ્રોન દાખલ થાય છે. બીજી કક્ષામાં કુલ આઠ ઇલેક્ટ્રોન ભરાઈ જાય પછી જ એ ત્રીજી કક્ષામાં દાખલ થાય છે. એવી રીતે કક્ષાઓ છે ક્રમમાં ભરાય, પહેલાં પહેલી ભરાય, પછી બીજી ભરાય, પછી ત્રીજી. કક્ષા છે એ ક્યારેય આડેધડ ભરાતી નથી. કક્ષાઓ હંમેશા ક્રમમાં જ એટલે તબક્કાવાર જ ભરાય છે. જ્યાં સુધી અંદરની કક્ષા સંપૂર્ણપણે ભરાઈ ન જાય ત્યાં સુધી બહારની કક્ષા છે એમાં ઇલેક્ટ્રોન દાખલ થતો નથી. તો બોહર અને બરી નામના બંને વૈજ્ઞાનિકોએ આપેલા જે વિવિધ કોષમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી માટેના નિયમો છે, સૌથી પહેલો નિયમ એવો હતો, મહત્તમ ઇલેક્ટ્રોન કઈ કક્ષામાં કેટલા સમાય એ જાણવા માટે ટુ એન સ્ક્વેર સૂત્ર આપણે વાપરી શકીએ છીએ, જ્યાં એન કક્ષાનો ક્રમ થાય એક, બે, ત્રણ, ચાર એવી રીતે અનંત સુધી કક્ષાઓ તમે લઈ શકો છો. બીજો નિયમ એવો હતો, કે સૌથી બહારની કક્ષા કોઈ પણ હોય, પહેલી હોય, બીજી હોય, ત્રીજી હોય, ચોથી હોય, પાંચમી હોય, છઠ્ઠી હોય, કોઈ પણ સૌથી બહારની કક્ષા છે એમાં મહત્તમ આપણે આઠ ઇલેક્ટ્રોન સમાવી શકીએ છીએ. અને પરમાણુની કક્ષા જ્યારે ભરાતી હોય ત્યારે ઇલેક્ટ્રોન હંમેશા પહેલી કક્ષા સંપૂર્ણ ભરાઈ જાય પછી જ ત્યાર પછીની કક્ષામાં દાખલ થાય છે, એટલે ઇલેક્ટ્રોન હંમેશા કક્ષામાં તબક્કાવાર ભરાય છે, આડેધડ ભરાતા નથી. જો આ ત્રણ નિયમનું ધ્યાન રાખીએ તો ઇલેક્ટ્રોનની ગોઠવણી સમયે આપણે ઇલેક્ટ્રોનની ગોઠવણી સરળતાથી કરી શકીએ છીએ અને ઇલેક્ટ્રોનની રચના પણ સરળતાથી લખી શકીએ છીએ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.